યુક્રેનમાં પકડાયેલા યુવકની માતા ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા માટે પહોંચી હતી. તેઓએ જણાવ્યું છે કે મારો દીકરો યુક્રેન ગયો જ નહોતો. તેઓ 2024માં રશિયા ભણવા ગયો હતો, કાયદેસર રીતે ગયો હતો. રશિયામાં એક જ પાર્સલ આપવા જતાં તેની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસના કહેવા પ્રમાણે એમાં ડ્રગ્સ હતું અને રશિયા જેલમાં રાખવામાં આવ્યો હતો. ત્યાંથી યુક્રેન કેવી રીતે પહોંચ્યો એમને ખબર નથી. તેમજ અમારી યુક્રેનમાં ભારતીય એમ્બેસી સાથે વાતચીત થઈ છે. એમણે પણ આશ્વાસન આપ્યું છે કે અમારો પુત્ર ઝડપથી આવશે તેવી અમને અપેક્ષા છે. આ અંગે તેઓ 9 ઓક્ટોબરના રોજ ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ જે છે ત્યાં આગળ મુખ્યમંત્રીના સેક્રેટરીને પણ રજૂઆત માટે પહોંચ્યા હોવાની તેની માતા દ્વારા જણાવવામાં આવ્યું છે. તેઓ આ ગેટ નંબર 1 ખાતેથી માહિતી આપી હતી.
મારું નામ હસીનાબેન છે. મારા છોકરાનું નામ સાહિલ છે. એ રશિયા ગયો હતો કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવા માટે. 2024માં જનવરી મહિનામાં ગયો હતો. પછી અહીંયાથી આ યુક્રેન કેમ પહોંચી ગયો, આપણે બધે વીડિયો તરફથી ખબર પડી, તમને ખબર પડી ને અમને ખબર પડી. પહેલાં એની કોઈ જાતની એવી માહિતી નહોતી અમારા પાસે કે આ યુક્રેન કેમ ગયો છે. બસ.
ખાસ કરીને તેને ત્યાં આગળ નાગરિકતાની વાત થઈ હતી, તમારી પાસે પૈસાની પણ માંગણી કરવામાં આવી હતી. શું કહેશો?
સાહિલ જ્યારે રશિયામાં હતો ત્યારે રશિયન ગવર્મેન્ટ તરફથી સાહિલને એમ કીધેલું હતું કે તું અહીંયાની નાગરિકતા સ્વીકાર કરીશ તો તને લાભ મળશે. લાભમાં હતું એક તો ગવર્મેન્ટ જોબ હતી, એક મકાન હતું. અહીંયા તને ઠીક લાગે તો અહીંયાની નાગરિકતા એક્સેપ્ટ કરીને અહીંયા વસી જા, મતલબ રહી જા તું. એવું એને ઓફર મળેલું હતું સાહિલને. ને પછી સાહિલ જ્યારે રશિયામાં જ હતું ત્યારે અમને એક ફોન આવ્યો, રશિયામાંથી કોકનો ફોન આવ્યો, મેસેજ આવ્યો કે તમે અમને 10 મિલિયન રૂપીઝ આપો તો આ તમારા છોકરાને રશિયામાંથી કાઢીને અમે તમને ઇન્ડિયા મોકલી દઈશું.
રશિયાથી યુક્રેન કેવી રીતે?
તો અમે એને કીધું કે 10 મિલિયન રૂપિયા છે એટલે કેટલા હોય? એને કીધું 1 કરોડ રૂપિયા હોય. સાહિલને બદલે અમારા પાસેથી 1 કરોડ રૂપિયાની માંગણી આવી. પછી અમે એને એમ કીધું કે અમે 1 કરોડ રૂપિયા આપી શકતા એમ નથી, અમે ગરીબ માણસ છીએ. તો એ ભાઈ અમને ઊંધો સીધો બોલવા માંડ્યો ને મેસેજમાં મતલબ ખરાબ ખરાબ શબ્દ બોલવા માંડ્યો. પછી એની શિકાયત અમે રશિયામાં રશિયન પોલીસની કરી, પોલીસથી કરી, એમ્બેસીથી કરી, અમારા વકીલથી કરી ને સાહિલને પણ જાણ કરી કે આ બધી બાબત અમારી પાસે થઈ છે ને તારા બદલે અમારે પાસે 10 મિલિયન રૂપીસ માંગવામાં આવે છે. તો પછી આ તપાસ થઈ ભાઈની ને આ ફ્રોડ નીકળ્યું. પછી અમને કીધું કે આ ફ્રોડ છે, તમે આ ધ્યાન ન આપો. એવી રીતના અમને વાત થઈ હતી.
તમે એમ્બેસીમાં રજૂઆત કરી છે પ્રધાનમંત્રીને, રાષ્ટ્રપતિને, શું કહેશો? કોને કોને રજૂઆત કરી?
અમે યુક્રેન એમ્બેસીમાં, આપણે જે યુક્રેનમાં ઇન્ડિયન એમ્બેસી છે એનેથી કાલ જ વાત થઈ છે. અમે બધી વાત કરીને એને પણ કીધું છે કે ઇન્ડિયન ગવર્મેન્ટ ને યુક્રેન ગવર્મેન્ટ બે સાથે મળીને બે સાથે સામે સામે બેસી ને વાત કરશે, તમારા છોકરાનો રસ્તો નીકળી જશે ને ઇન્ડિયા મોકલવામાં આવશે.
કયા વર્ષની અંદર રશિયા ગયો?
2024માં.